ખેડૂતોને રઝળતા પશુઓથી પણ વધુ પરેશાન કરે છે તે છે ગાજર ઘાસ, જેને આપણે કોંગ્રેસ ઘાસ તરીકે પણ ઓળખીએ છીએ. નાના નાના પાંદડા અને સફેદ ફૂલવાળું આ ઘાસ ખેતી માટે ઝેર સમાન છે. તેમજ આ ઘાસને પશુઓ પણ ખાતા નથી. આ ઘાસ જ્યાં ઉગે છે ત્યાં વીસથી ત્રીસ ટકા ઉત્પાદન ઘટી જાય છે. પરંતુ આ ઘાસમાંથી સારું એવું ખાતર બની શકે છે. આ ઘાસ સારા ખાતર અને યુરિયાની જેમ કામ કરે છે. આ ઘાસમાં ભરપૂર પ્રમાણમાં નાઇટ્રોજન રહેલો છે. આવા સમયે આ કોંગ્રેસ ઘાસમાંથી આપણે અર્ક બનાવીને છોડમાં નાઇટ્રોજનની ઉણપ દૂર કરી શકાય છે. ગાજર ઘાસનું એટલે કે કોંગ્રેસ ઘાસનું વૈજ્ઞાનિક નામ પાર્થેનિયમ હિસ્ટોફોરસ છે. તેમાં પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન હોય છે. તો આ દ્રાવણ આપણે ઘરે કઈ રીતે બનાવી શકાય તેના વિશે જોઈએ. નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રી સફર પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આપણા પાકોમાં થતા યુરિયા ખાતરના ઉપયોગને બદલે આ કોંગ્રેસ ઘાસના મદદથી છોડમાં નાઇટ્રોજનની ઉણપ કઈ રીતે દૂર કરી શકાય તેના વિશે જોઈએ. સૌપ્રથમ કોંગ્રેસ ઘાસ લઈ તેના થડ અને મૂળવાળો ભાગ દૂર કરવો. ત્યારબાદ આ ઘાસના નાના નાના ટુકડાઓ કરી દેવા. આપણે આ દ્રાવણ બનાવવા માટે પાંચ કિલોગ્રામ ટુકડા કરેલું ઘાસ લેવું. ટુકડા કરેલું આ કોંગ્રેસ ઘાસ એક મોટા ડ્રમમાં ઉમેરી દેવું. ત્યારબાદ વીસ લીટર વેસ્ટ ડીકમ્પોઝર અથવા દસ લીટર પાણી પ્લસ દસ લીટર વેસ્ટ ડીકમ્પોઝર અથવા વેસ્ટ ડીકમ્પોઝર ના હોય તો વીસ લીટર પાણી લેવું. આ ત્રણમાંથી કોઈપણ એક વસ્તુ ડ્રમમાં ઉમેરી દેવું. ત્યારબાદ પચીસથી ત્રીસ ગ્રામ ફટકડી લેવી. આ ફટકડીનો બારીક ભૂકો કરી દેવો. આ ભૂકાને પણ ડ્રમમાં મિશ્ર કરી દેવું. આ મિશ્રણને પંદર દિવસ સુધી સડવા દેવું. શરૂઆતના ચારથી પાંચ દિવસ સવાર સાંજ હલાવતા રહેવું. પંદર દિવસ પછી આ મિશ્રણને બહાર કાઢી લેવું. બહાર કાઢી કાપડ વડે ગાળી લેવું. ગાળેલું આ દ્રાવણ ઘાટા લીલા રંગનું બની જશે. આ દ્રાવણનો એક એકરમાં છંટકાવ કરી શકાય છે. છંટકાવ માટે એકસો એંસી લીટર પાણી અથવા એકસો એંસી લીટર વેસ્ટ ડીકમ્પોઝર લેવું. આ પાણી અથવા વેસ્ટ ડીકમ્પોઝરની અંદર વીસ લીટર દ્રાવણ ઉમેરી દેવું. ત્યારબાદ તેને બરોબર હલાવી છંટકાવ સ્વરૂપે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ.
પાકોની કોઈપણ અવસ્થાએ આનો ઉપયોગ કરી શકાય છે અને દસથી પંદર દિવસના અંતરે બીજો છંટકાવ પણ કરી શકાય છે. આ દ્રાવણના ઉપયોગથી નાઇટ્રોજનની પૂર્તિ કરી શકાય છે. આ દ્રાવણની અસર પાકોમાં ત્રણથી ચાર દિવસની અંદર જ જોવા મળે છે અને જો થોડામાં પ્રયોગ કરવો હોય તો દોઢ લીટર દ્રાવણ પંદર લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરી શકાય છે. આપણા પાકોમાં નાઇટ્રોજનની પૂર્તિ કરવા આ બિલકુલ જૈવિક તરીકો છે અને ખર્ચ પણ ઓછો આવે છે. આશા રાખું છું કે આ માહિતી આપને ખૂબ જ ગમી હશે. ખેતીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.